નમસ્કાર દર્શક મિત્રો, ચરોતરના અવાજના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. આજે આપણે એક એવી દીકરીની વાત કરવા જઈ રહ્યા છે કે ભારતીય શાસ્ત્રીય નૃત્યમાં એ દીકરીએ 14 વર્ષની ઉંમરે જ ડંકો વગાડ્યો છે. આપણી સાથે વિદ્યાનગરની રાગા પટેલ જોડાઈ ગઈ છે. આપણે એને જ પૂછીએ કે એ જે નૃત્યમાં પારંગત નીવડી છે તો એ વિશે એ આપણાને દર્શક મિત્રોને જણાવશે. તો આપણે સીધા રાગા પટેલ સાથે વાત કરીએ. રાગા, તે શાસ્ત્રીય નૃત્યમાં જે નામના મેળવી છે તો અમારા દર્શકોને એ વિશે કંઈક જણાવીશ?
હું છેલ્લા 9 વર્ષથી કથક મારા કલાગુરુ નમ્રતાબેન શાહ પાસેથી કથક શીખું છું અને હમણાં ઉદયપુરમાં જે ઇન્ટરવ્યૂ થયા હતા સીસીઆરટીની સ્કોલરશિપ્સ માટે, મેં એમાં અપ્લાય કર્યું હતું અને મને આખા gujarat રાજ્યમાં કથક નૃત્યમાં ખાલી મને એકલાને સ્કોલરશીપ મળી છે. મધ્ય ઝોનમાં જે કલા મહાકુંભની gujarat સરકાર દ્વારા કોમ્પિટિશન થઈ હતી, એમાં 12 જિલ્લાની કોમ્પિટિશન્સ હતી, એમાં બી હું ફર્સ્ટ આવી હતી અને એના પછી રાજ્યની જે કોમ્પિટિશન હતી એમાં હું સેકન્ડ આવી હતી.
રાગા, આ કથક નૃત્યમાં તું કેટલી ઉંમરે અને કેટલા દિવસ દરમિયાનનો તું રિયાઝ કરતી હતી? કેટલો ટાઈમ તું આ કથક નૃત્ય પાછળ તું રિયાઝ કરતી હતી?
હું લગભગ જે મારું સ્કોલરશીપનું ઇન્ટરવ્યૂ હતું એમાં 10 દિવસ પહેલાં અમને જણાવવામાં આવે કે 10 દિવસ પછી તમારો ઇન્ટરવ્યૂ છે. એમાં દિવસના લગભગ હું 5થી 6 કલાકમાં હું મારા ટીચર સાથે રિયાઝ કરતી હતી ને પછી હું જ્યારે ઘરે આવતી હતી એના પછી પણ હું રિયાઝ કરતી હતી, એટલે એનું જે પરિણામ છે એ તમે બધા જોઈ શકો છો.
આ કથક નૃત્યમાં ફેમિલી તરફથી કેવો રિસ્પોન્સ મળતો હતો?
મારી ફેમિલીમાં મારા મમ્મી પપ્પા અને મારું આખું જ ફેમિલી ઇનફેક્ટ બહુ જ સપોર્ટિવ છે અને એમને તો એવું છે કે તારે જિંદગીમાં જે કરવું હોય એ કરજે, પણ કથક તું છોડતી નહીં, એટલું સરસ તું ડાન્સ કરું છું.
આ વિશે આવનારા જો બાળકો છે કે જે કથકમાં રસ લે છે કે જેમને કથક શીખવું હોય છે, એ વિશે તું કંઈ કહેવા માગીશ?
હું બધા લોકોને એવું જ કહેવા માંગીશ કે કથક નૃત્ય જે છે એ આપણું કલ્ચર, india નું કલ્ચર છે, જે શાસ્ત્રીય નૃત્ય છે. બધા લોકો આજકાલ વેસ્ટર્ન ડાન્સ શીખવા માંડ્યા છે. એક ટાઈમ એવો બી હતો કે મને વેસ્ટર્ન ડાન્સ વધારે ગમતું હતું, પણ જ્યારે મેં એમાં વધારે ડીપ જઈને હું શીખવા માંડી અને એમાં ઇન્ટરેસ્ટ મેળવવા માંડી તો મને ખબર પડી કે કથક ખાલી એક નૃત્ય નથી, પણ એનાથી આપણું માઇન્ડ પાવર અને કોન્સન્ટ્રેશન પણ સખત વધે છે. એટલે આપણી સંસ્કૃતિને આપણે ભૂલવું ના જોઈએ.
અત્યારે તું રાજ્ય સ્તરે તે નામના મેળવી છે, ભવિષ્યમાં તું કથકને ઇન્ટરનેશનલ કક્ષાએ લઈ જવાની કોઈ તારી ખ્વાહિશ ખરી?
એવી ખ્વાહિશ તો ખરી, જો મોકો મળશે તો 100% એવું કરવાની 100% ઈચ્છા ખરી.
મોકો કેમ મળે? તારી મહેનત છે તો તું ધગસ રાખ કે ના, મારે કરવું જ છે, કરીને જ બતાવવું છે. તો એવું મનમાં એક તું હોંસલો લઈને ચાલ તો તું ખરેખર આગળ વધીશ. એ વિશે તું કંઈક જણાવ.
એટલે હું એવું જ કહેવા માંગીશ કે દ્રઢ નિશ્ચય બહુ જ જરૂરી છે. તમારે કશું બી મેળવવું હોય, કશી બી તમારી ઈચ્છા હોય, એને પૂરી કરવા માટે દ્રઢ નિશ્ચય અને સંકલ્પ હોવો બહુ જ જરૂરી છે અને ફેમિલી સપોર્ટ પણ સખત જરૂરી.
માતા પિતાનો સપોર્ટ કેટલો રહ્યો?
સૌથી વધારે હું કહું તો મારા માતા પિતાને, એમાં બી સ્પેશિયલી મારી માતાનો સખત સપોર્ટ રહ્યો. હું જ્યાં બી જઉં એ મારી જોડે આવે, એનો ટાઈમ છે મને પૂરેપૂરો મને આપતી હતી ને હું 6 કલાક પ્રેક્ટિસ કરું તો એ 6 કલાક મારી સાથે nadiaid મારા કલાગુરુના ઘરે બેસી રહે, મારી જોડે ને જોડે જ હોય.
આપની માતા પણ સંગીત સાથે જોડાયેલા છે, એટલે આપને એમનો પણ સપોર્ટ ઘણો ખરો મળી રહ્યો છે. તો એ વિશે કંઈક કહેશો કે આપની માતાએ બી સંગીતમાં શું હાસિલ કર્યું છે?
મારી મમ્મીએ વડોદરા એમએસયુની કોલેજમાંથી વોકલ અને સિતારમાં માસ્ટર્સ કર્યું છે. એટલે એવું કહી શકાય કે સંગીત અને તાલની શીખ છે એ મારા લોહીમાં જ છે ને એનો બહુ જ સપોર્ટ રહ્યો છે એ વસ્તુનો.
દર્શક મિત્રો, આ હતી રાગા પટેલ કે જે આટલી